નમસ્કાર ખેડૂત મિત્રો, આજે પાંચ નવેમ્બર બે હજાર પચીસને આજના મગફળી જાડી તેમજ મગફળી ઝીણીના બજાર ભાવ આપણે જાણીશું. ખાસ કરીને મગફળીમાં પણ કોઈ પણ પ્રકારે હાલ તો તેજી નથી જોવા મળી રહી. દિવસે ને દિવસે મગફળીના ભાવ પણ નીચે ચાલી રહ્યા છે. એવરેજ સાતસોથી લઈને એક હજાર સુધી મગફળીના ભાવ જોવા મળી રહ્યા છે, જ્યારે સારી ક્વોલિટીના મગફળીના ભાવ એક હજાર પ્લસથી અગિયારસોથી નીચા જોવા મળી રહ્યા છે. આ વર્ષે પણ મિત્રો મગફળીમાં કોઈપણ પ્રકારે તેજી થાય તેવા સંકેતો જોવા મળતા નથી. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે મગફળીના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના મગફળી જાડીના ભાવ જોઈએ તો પંદરસો, પોરબંદર નવસો પંચોતેરથી બારસો ને પિસ્તાલીસ રૂપિયા, ભચાઉ નવસો બોતેરથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, રાજકોટ આઠસો ચાલીસથી બારસો ને આઠ રૂપિયા, ખાંભા છસો આડત્રીસથી એક હજાર સત્તાણું રૂપિયા, જેતપુર છસો સાઠથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, ધ્રોલ આઠસો એંશીથી અગિયારસો ને બાર રૂપિયા, જામજોધપુર આઠસોથી અગિયારસો નેવું રૂપિયા, સાવરકુંડલા આઠસો પંચોતેરથી અગિયારસો ને સુડતાલીસ રૂપિયા, જુનાગઢ સાતસો પચાસથી એક હજાર સિત્તેર રૂપિયા, મેદરડા સાતસો પચાસથી બારસો રૂપિયા, ધ્રાંગધ્રા પાંચસો પિસ્તાલીસથી અગિયારસો ને પાંત્રીસ રૂપિયા, વડાલી આઠસોથી આઠસો ને પચાસ રૂપિયા, મોડાસા નવસોથી તેરસો ને ચૌદ રૂપિયા, વડગામ આઠસો એકસઠથી એક હજાર એક્યાસી રૂપિયા, ટીટોઈ સાતસો પચાસથી અગિયારસો ને પચાસ રૂપિયા, અમરેલી છસો વીસથી તેરસો સિત્તેર સિત્તોતેર રૂપિયા, વાંકાનેર સાતસો પચાસથી બારસો ને પાંચ રૂપિયા, વિસાવદર આઠસો પાંત્રીસથી એક હજાર એક્યાસી રૂપિયા, બાબરા એક હજાર અગિયારથી બારસો ને અગિયાર, હળવદ નવસો પચાસથી બારસો ને અડસઠ રૂપિયા, લાખાણી નવસોથી અગિયારસો ને એકસઠ રૂપિયા, વિજાપુર નવસો પચાસથી તેરસો ને પાંસઠ રૂપિયા, નેનવા આઠસો પચાસથી બારસો ને ત્રણ રૂપિયા, ધાનેરા નવસોથી અગિયારસો ને પંચોતેર રૂપિયા, થરા આઠસોથી અગિયારસો ને પિસ્તાલીસ રૂપિયા, શિહોરી સાતસો પચાસથી એક હજાર સાઠ રૂપિયા, દિયોદર એક હજારથી તેરસો ને એકતાલીસ રૂપિયા, ડીસા સાતસોથી ચૌદસો ને અગિયાર રૂપિયા, તળાજા આઠસો પચાસથી અગિયારસો ને એક્યાસી રૂપિયા, જામનગર આઠસો વીસથી એક હજાર ત્રીસ રૂપિયા. ત્યારબાદ મગફળી ઝીણીના ભાવ જોઈએ તો રાજકોટ નવસો ચાલીસથી બારસો ને એંશી રૂપિયા, જેતપુર છસો એકાવનથી બારસો ને અગિયાર રૂપિયા, તલોદ નવસો પચાસથી તેરસો ને પંચોતેર રૂપિયા, જામજોધપુર આઠસોથી અગિયારસો ને સિત્તેર રૂપિયા, સાવરકુંડલા આઠસો ચાલીસથી અગિયારસો ને દસ રૂપિયા, મોરબી સાતસોથી અગિયારસો ને ચોરાણું રૂપિયા, જુનાગઢ સાતસો ત્રીસથી એક હજાર ચોપન રૂપિયા, અમરેલી છસો બાવીસથી એક હજાર સિત્તેર રૂપિયા, ઈડર નવસો દસથી ચૌદસો ને પચીસ રૂપિયા, કાલાવડ આઠસો પચાસથી બારસો ને વીસ રૂપિયા અને પાલનપુર નવસોથી ચૌદસો ને પંદર રૂપિયા.